હરિ ભજનમાં રહીએ. હે દુનિયા બોલે ન બોલવા દઈએ, આપણે હરિ ભજનમાં રહીએ, હે આપણે હરિ ભજનમાં રહીએ. હંસલો ને બગલો એક જ રંગના, હંસલો કોને કહીએ? હંસલો ને બગલો એક જ રંગના, હંસલો કોને કહીએ? હંસપણું જો જાણવું હોય તો, હંસપણું જો જાણવું હોય તો ચાલો ઓળખી લઈએ, આપણે હરિ ભજનમાં રહીએ, આપણે હરિ ભજનમાં રહીએ. શું પૂછો, શું પૂછો છો મુજને કે હું શું કરું છું? શું પૂછો છો મુજને કે હું શું કરું છું? મને જ્યાં ગમે ત્યાં હરું છું ફરું છું, મને જ્યાં ગમે ત્યાં હરું છું ફરું છું. ન જાઉં ન જાઉં કુમાર્ગે કદાપી, ન જાઉં ન જાઉં કુમાર્ગે કદાપી. વિચારી વિચારીને, સમજ વિચારીને ડગલા ભરું છું. મને જ્યાં ગમે ત્યાં હરું છું ફરું છું.
ઉપસ્થિત થઈ રહ્યા છે. તાળીઓના ગડગડાટથી સ્વાગત કરીએ, અભિવાદન. હરે રામ હરે રામ.
હરે કૃષ્ણ હરે કૃષ્ણ કૃષ્ણ કૃષ્ણ
હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે.
રામ હરે રામ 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 હરે હરે.
હરે રામ હરે રામ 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 હરે હરે.
રામ રામ
રામ
ફલચારુભક્ષણम्. ગણાધિસેવિતં કપીતજંબૂ ફલચારુભક્ષણम्. ઉમાસુतं શોક વિનાશકારકં નમામિ વિઘ્નેશ્વરપાદપંકજम्. સ્તોકાભિરામં રણરંગધીરં રાજીવનેત્રં રઘુવંશનાથં.
કારુણ્યરૂપં કરુણાકરન્तं શ્રીરામચંદ્રં શરણં પ્રપદ્યે. લોકાભિરામં રણધીરં રાજીવનેત્રં રઘુવંશનાથં કારુણ્યરૂપં કરુણાકરન્तं શ્રીરામચંદ્રં શરણં પ્રપદ્યે. અતુલિતબલધામં હેમશૈલાભદેહં દનુજવનકુશાनं જ્ઞાનિનામગ્રગણ્યં સકલગુણનિધાनं વાનરાણામધીશં રઘુપતિપ્રિયભક્तं વાતજાतं નમામિ. વાગર્થાવિવ સંપૃક્તૌ વાગર્થા. શ્રી રામચંદ્ર ભગવાન કી, શ્રી હનુમાનજી મહારાજ. આવો આજના પાવન થાય એ જગ્યા જીવંત થઈ જાય. તો આજે 12 વર્ષથી આ જગ્યામાં હજારો લોકો આવી અને હનુમાન ચાલીસાના પાઠ કરે છે, રામ નામના જપ કરે છે, તો એનો પ્રભાવ આ જગ્યામાં મળે. ઓર એક વાત, ખેડૂતનો દીકરો ખેતી કરતો હોય, એના પાક આમ થોડોક નબળો દેખાય અને એની અંદર દેશી ગાયનું છાણ ને ગૌમૂત્ર ને છંટકાવ કરે અને અઠવાડિયામાં છોડનો રંગ બદલી જાય. એમ આ જગ્યામાં હજારો લોકોના અન્નના ટુકડા અહીંયા પડે. રોજ 500 માણસ, શનિવારે 10 થી 1000 માણસ. આજે મને રસોડામાંથી કહેવાય, બાપુ હવે તમે કે 5000 નો આંકડો કાઢી નાખજો. કેમ? એ ખાલી બપોરે 3000 માણસે પ્રસાદ લીધો.
બોલો, તો આ કહ્યું છે કે ટુકડો ઉમા હરી, અને જ્યાં હરી હોય, હરિ વ્યાપક સર્વત્ર સમાના, હરિ વ્યાપક સર્વત્ર સમાના. હરિ હોય, હું આ હરિનો દાસ, મારો હનુમાન હોય. હે કે નહીં? એટલા માટે અહીંયા હનુમાન હાજરા હજુર છે. હનુમાનજી બાજુ બેસી જાઓ સવારે, બસ એના જપ કરો, રામ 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 રામ. એટલે હનુમાનજી કે જા, તારું જે કાંઈ કામ હશે એ થઈ જશે. છૂટું થાય તારું 10,000 ટકા તો બે વાર તો થઈ ગયું, ત્રીજી વારે થાય. મેં કીધું, મને એમ કેમ? ગ્રહો એવા છે. એમ કેમ એટલે અને થયું. આ મારા ગામના પથુ ભર્યા, મને ફોન કર્યો તો પૂછો મને, બાપુ આના છોકરા ખબર 15-20 દિવસ કેટલા દિવસ ગોતતા હતા? 21 દિવસ. મેં બાપુ મેં એમને કહી દીધું, મેં કીધું 21મા દિવસે મેં કીધું ડીસા પાલનપુરમાંથી મળે, અને મળ્યો કે નહીં? આ કોઈ મારો પ્રચાર નથી કરતો. ઉભા ઉભા બોલો, પાલનપુરની બાજુમાં ચીખલીમાંથી છોકરો મળ્યો. આ તાકાત છે જ્યોતિષમાં. કોઈ પણ વ્યક્તિ ગુમ થઈ ગયો ને તો એની કુંડળીમાં પહેલા જ એનું આયુષ જોવામાં આવે. એનું આયુષ જોવાનું કામ, આયુષ કેટલું હતું, 8મા સ્થાને કયા ગ્રહો પડ્યા છે, એના ઉપરથી ખબર પડી કે આ વ્યક્તિ જીવિત છે કે મૃત, મરી ગયો છે કે આપઘાત કરેલો છે. એના હમણાં જ મારે કાલ કે પ્રમુખ તુલસીભાઈથી વાત થઈ. તુલસીભાઈ મને આ છોકરો, મેં કીધું જરાય ચિંતા કરવા જેવું તુલસીભાઈ, આ છોકરો 10 દિવસમાં ઘરે આવે. મુંબઈમાં જ કોઈ છોકરો આપણો પટેલ સમાજનો જ ગાયબ થયેલો છે. મને જો કે નામ અત્યારે સ્મૃતિમાં નથી, પણ અમે કુંડળી બેઠા બેઠા જોઈ. આ તાકાત યાર જ્યોતિષની છે. શું તમે જ્યોતિષને સમજો છો? તો અમુક તો રૂમથી બહાર નીકળી તો આમ કુંડળી દે, બાપુ જુઓ બાપુ, હું આમ કીધું કેતો મંગળ છે, જા ભાગ, તોય સંતોષ થઈ જાય. તો બરોબર. એટલા લાઈનમાં આમ જાણે કેમ ઓલો ઓલો કોઈક મોટો માણસ હોય એનું ઓલો ઓટોગ્રાફ લે, શું કે ઓટોગ્રાફ કે શું કે વિપુલભાઈ? હા, ક્રિકેટર કે કોઈક મોટો હોય ને ઓલો સેલિબ્રિટી. હા, હવે અંગ્રેજી મને આવડી ગયું, હવે રેડી. સેલિબ્રિટી કુંડલી નીકળે કેમ કે એક્સક્યુઝ મી, એમ બધા કુંડળી જોઈને આવે. આમ આમ ક્યાંય જોવરાવાય? અને એમ મને ખબર હોય. તમે ટોકન લઈ લો, શાંતિથી રૂમમાં આવો, બેસો, તમારી કુંડળી આપો, હું અભ્યાસ કરું શું છે શું નહીં, તમે બે વાત કરો, હું બે વાત કરું, માર્ગદર્શન આપું, એ પ્રમાણે કરો. અને અમુક તો તારીખ લીધા મને કે હવે કેદી તારીખ થાય, કેદી હગાઈ થશે, પણ પૂજા તો કરા, હજી તો પૂજાની તારીખ નથી, તારીખ મૂકી તું. તમારે કે દવા ખાધા મળે કે દર્દ કેદી મળશે ડોક્ટરને કે એમ મટે.
હરે રામ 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 સીતા રામ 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 હરે. તાલી કે સાથ સબ એક તાલ में. હરે રામ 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 સીતા રામ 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 હરે. આવો આવો પધારો, આવો આવો પધારો. મારો હનુમાનજી સારું કરે. સાકર. હરે રામ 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 સીતા રામ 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 હરે. તાલી કે સાથ સબ એક તાલ में. હરે રામ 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 સીતા રામ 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 હરે. આવો આવો પધારો, આવો આવો પધારો. મારો હનુમાનજી સારું કરે.